માંડવી પ્રાંત અધિકારીને બિરસા સેના દ્વારા બાપ્તિસ્માની F I R દાખલ કરવા આવેદનપત્ર અપાયું. આજરોજ માંડવી ખાતે બિરસા મુંડા સેના અને aadivashi samanj દ્વારા માંડવી પ્રાંત અધિકારીને બાપ્તિસ્માની કલમ દાખલ કરવા રેલો સ્વરૂપે પ્રાંત કચેરી મોલી પહોંચી નાયબ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે માંડવી પોલીસ સ્ટેશન ખાતે તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ બાપ્તિસ્માની કલમ દાખલ કરવા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલ, જે અંગે દિન સાતમાં એફઆરઆઈ દાખલ કરવામાં ન આવે તો આવનારા દિવસોમાં સંપૂર્ણ aadivashi samanj ભગવાન બિરસા મુંડાની રાહે ઉલગુલાલ કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
દેવ બિરસા સેના આવેદનપત્ર. પ્રતિશ્રી મહે માંડવીના પ્રાંત અધિકારી સાહેબશ્રી, પ્રાંત કચેરી માંડવી, તાલુકો માંડવી, જિલ્લો સુરત. વિષય: બાપ્તિસ્માની એફઆઈઆર દાખલ કરવા બાબત. સવિનય ઉપરોક્ત વિષય અન્વયે આપ સાહેબશ્રીને જણાવ સવિનય જય ભારત સહ જણાવવાનું કે હમો આવેદનપત્ર આપનારાઓ અમારા પૂર્વજો એટલે કે બાપ દાદાના સમયથી ચાલી આવેલી રૂઢિ પરંપરા પ્રમાણે હમો તથા અમારા સમગ્ર aadivashi samanj પૂંજ મૂકી છાક પાડી પૂજતા આવ્યા છે. અમો તથા સમગ્ર aadivashi samanj અમારા પૂર્વજોથી આદિ અનાદિ કાળથી અમારી પરંપરા, સંસ્કૃતિ અને રીત રિવાજ મુજબ ચાલી આવેલી રૂઢિ પરંપરા પાળતા આવ્યા છે. હમોને સમગ્ર aadivashi samanj દેવોને પૂજતા આવ્યા છે, જે ભારત દેશના સંવિધાનમાં અનુચ્છેદ ત્રણ ઓબ્લિક તેર ઓબ્લિક ત્રણ ક મુજબ સંરક્ષણ આપવામાં આવેલ છે. હમો સમગ્ર આદિવાસી સમાજની માંગ છે કે તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ માંડવી, તાલુકો માંડવી, જિલ્લો સુરતના પોલીસ સ્ટેશનમાં અમે આપેલ બાપ્તિસ્માની ફરિયાદ આપી છે. આરોપીઓ વિરુદ્ધ આપેલ ફરિયાદની એફઆઈઆર દાખલ દાખલ દિન સાતમાં કરવામાં આવે. માંડવી પોલીસ સ્ટેશનના જાણકાર અધિકારીઓને આપ સાહેબ શ્રી ને આ આવેદન પત્રના માધ્યમથી વિનંતી છે. અને જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે અને દિન સાતમાં કહેવાતા આરોપીઓ વિરુદ્ધ આપેલ ફરિયાદની એફઆઈઆર દાખલ નહીં કરવામાં આવશે તો આવનારા દિવસોમાં અમો સંપૂર્ણ aadivashi samanj ભગવાન બિરસા મુંડાની રાહ પર ચાલી ઉલગુલાન કરીશું, તે અંગેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે. ધન્યવાદ. આપણા મામલતદાર સાહેબને આવેદનપત્ર. હું અરવિંદ વસાવા, દેવ બિરસા સેના અધ્યક્ષ. અમારી દેવ બિરસા સેના આદિવાસી પરંપરા સંસ્કૃતિ બચાવવા માટે હર હંમેશા કામ કરે છે.
અમે આ બહેનોએ કીધું તેમ અમે ખ્રિસ્તી ધર્મનો વિરોધ નથી કરતા, પરંતુ એ લોકો સાચા બને, કાયદેસરના બને, ભગવાન ઈસુનો જે સંદેશો છે એ લોકોના ઘર ઘર સુધી પહોંચાડે. પરંતુ આ લોકો ભગવાન ઈસુના સંદેશાની જગ્યાએ પોતા પોતાની રીતે બધાને ખ્રિસ્તી ધર્મમાં વટલાવવાનું કામ કરે છે અને પોતે પોતાની સંખ્યા કેવી રીતે વધે છે એ જ એક એ લોકો ઝડપથી કરી રહ્યા છે. અને આના લીધે અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ નષ્ટ થાય છે. અમારા દેવોમાં માનતા નથી, અમારા દેવોનું પૂંજેલું ખાતા નથી, અમારી કુળદેવીમાં દેવમુગરા માતાને માનતા નથી. એટલે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે આ લોકોને સાચા બનાવે અને કાયદેસરના બનાવે. અને અમે ગયા ત્રીસ છ બે હજાર પચીસના રોજ માંડવી પોલીસ સ્ટેશનમાં બાપ્તિસ્માની એક ફરિયાદ આપી છે અને એ ફરિયાદ આજે બે મહિનાથી વધારે થવાનું છે, તો એ ફરિયાદ એફઆઈઆરમાં બને એવી અમારી માંગ છે. અને આ માંગ સાથે અમે બધા aadivashi samanj કહેવા માંગીએ છીએ કે જો આ માંગ અમારી નહીં સંતોષાય તો અમે ભગવાન બિરસા મુંડાના રાહ ચિહ્ન પર અમે ઉલગુલાન કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું. એની સંપૂર્ણ જવાબદારી જે તે અધિકારીને રહેશે.